ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહી રહ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય કહી રહ્યા છે કે સગીરો સાથે બનતી ઘટનામાં ગુજરાતની પોલીસ છે તે સખત કાર્યવાહી કરી રહી છે. પરંતુ કડી પોલીસ સ્ટેશનમાં એક ચિત્ર ઊંધું ઉપસી આવ્યું છે. એક સગીર દીકરીના માતા પિતા 15 દિવસથી આ પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે અને તેમની દીકરી પાછી લાવી આપો તેવી વાત કરી રહ્યા છે. તેમ છતાં આ દીકરીનો હજી સુધી કોઈ ભાળ નથી મળી અને આરોપી છે તેના સગા આ કડીના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તે કારણસર પોલીસ યોગ્ય કાર્યવાહી નથી કરી રહી તેવા પણ આરોપ આ માતા પિતા લગાવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખાડે થઈ ચૂકી છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આઈપીએસ અધિકારીઓને બોલાવવા પણ પડે છે અને તેમનો ઉધડો પણ લેવો પડે છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ વારંવાર કહી રહ્યા છે કે દરેક પોલીસને સૂચના આપી દેવામાં આવી છે કે તેમના થાળામાં જે કોઈ અરજી આવતી હોય તેની ફરિયાદ પણ નોંધવામાં આવે અને ત્વરિત કાર્યવાહી કરવામાં આવે. પરંતુ આ મહેસાણા જિલ્લામાં પરિસ્થિતિ ઉલટી હોય તેવા ચિત્ર દિવસે ને દિવસે સામે આવી રહ્યા છે. મહેસાણા જિલ્લાના પોલીસ વડા તરુણ દુગ્ગલ એક સારા અને પ્રમાણિક અધિકારી છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ તેમના તાબામાં રહેલા આ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચિત્રો છે તે ઊંધા દિવસે ને દિવસે ઉપસી રહ્યા છે. કડી પોલીસ સ્ટેશનમાં 15 દિવસ પહેલા એક સગીર દીકરીનું અપહરણ થાય છે તેવી ફરિયાદ નોંધાઈ હતી. આ દીકરીના માતા પિતા 15 દિવસથી આ પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાઈ રહ્યા છે અને તેમને જવાબ મળી રહ્યા છે કે આરોપી છે તેને તમે શોધો, અમે પોલીસ તમારા સાથે મોકલીશું. આવા આરોપ આ સગીર દીકરીના માતા પિતા લગાવી રહ્યા છે. આ માતા કહી રહી છે કે તેમની દીકરી છે તે ફક્ત આ પોલીસ પાછી લાવી આપે. એ ત્યાં સુધી આરોપ લગાવી રહ્યા છે કે જે આરોપી છે જેનું નામ છે હિતેશ ચૌહાણ, જે મૂળ દેવુસણાનો છે, તેના નજદીકના કોઈ સગા આ કડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તે કારણસર તેમની ફરિયાદ પર કોઈ કાર્યવાહી પણ નથી થતી, આરોપી પણ નથી પકડાતો અને આ તેમની દીકરી પણ હજી સુધી પોલીસ શોધી શકી નથી. આવા તેમના આરોપો છે અને તે શું કહી રહ્યા છે તે પણ આપ સાંભળો.
પોલીસ તો એમ કહે કે તમને કંઈ જાણ મળે તો અમને જાણ કરો કે અમે અમારા માણસો તમારી જોડે મોકલીશું. તો સાહેબ, અમે ગોતીને પોલીસ નાખશું તો પોલીસ શું કામ કરશે? પીએનો ડ્રાઈવર છે અને બીજો અંદર કર્મચારી છે, બે હો, રમેશ મકવાણા અને દિનેશ મકવાણા. અમારી તો એટલી જ માગણી છે કે ગમે ત્યાં હોય પણ 24 કલાકની અંદર અમારી છોકરી અમને સોંપી દે.
15 દિવસથી અમે ધક્કા ખાઈએ, 15 દિવસથી
રાત દિવસ જઈએ અમે.
રાત દિવસ અમે ધંધા પાણી નહીં કરતા, અન્ન પાણી નહીં લેતા સાહેબ. ના, એકે દિવસ પીએ સાહેબે કીધું તું, ચોખ્ખું કીધું તું કે અમે કીધું કે 18 તારીખે છોકરાના બાપા ઉપર એ છોકરાનો ફોન આવ્યો છે તો તમે ઇન્ક્વાયરી કરો. તો સાહેબે રૂબરૂ વાત કરી અને કીધું કે તમે બોલાવો કે કાલથી 10 વાગે લાઈને બેસાડવાનો અને 6 વાગે છોડવાનો. એમાંથી એક દિવસ એને પોલીસ સ્ટેશનમાં લાઈન બેહાડ્યો નથી. ભાણો હોવાના કારણે એ બચાવ જ કરે છે અને અમને ગુમરાહ કરવાનો.
અમારે મહેસાણા જિલ્લાના પોલીસ વડા તરુણ દુગ્ગલને એટલું જ કહેવું છે કે આવા ગંભીર ગુનામાં ત્વરિત સંજ્ઞાન લેવામાં આવે અને આવા કોઈ પણ વ્યક્તિ હોય તેમના સાથે ન્યાય થાય, કારણ કે તમારા તાબામાં રહેલી આ જે જિલ્લાની પોલીસ છે તેમની લાગણીઓ અને સંવેદનાઓ તો મરી પરવારી હોય તેવું હવે આ ઘટનાઓ પરથી લાગી રહ્યું છે. અને આ દીકરીના માતા પિતા 15 દિવસથી આ કડી પોલીસ સ્ટેશનમાં જઈ ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં તેમની દીકરીનો હજી સુધી કોઈ અતો પતો નથી. જોઈએ આ મામલે જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલ શું કાર્યવાહીના આદેશ આપે છે અને રાજ્યના પોલીસ વડા છે વિકાસ સહાય તે પણ આ મામલે શું તપાસના આદેશ આપે છે. આ પ્રકારના સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.